મેઘે તાલુકાના ડુડવાણા ગામથી પાલા લીબોઈ મોયડી સતીપુર જતા રોડ માર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે આ રોડ માર્ગ પર કેટલાક ગામો આવેલા છે અને વધુ પ્રમાણમાં વાહનોની અવર જવર રહેતી હોય છે પરંતુ રોડ માર્ગ જનજીન હાલતમાં હોવાથી કોઈ ઇમરજન્સી બીમાર હોય તો આ રોડ પર જ જોખમી બને તે સ્થિતિ આ છે આ રોડ માર્ગ પર પસાર થનાર જનતાની રજૂઆત છે અમારા વિસ્તારના રાજકીય નેતાઓ આજ દિન સુધી કોઈ આ રોડ માર્ગનું નિરાકરણ નથી કરી શકતા ગ્રજ તાલુકાના પારલા ગામની વેદના છે આ કે ગ્રજ તાલુકાનું ડુંડવાડાથી ભુવાલ સત ભુવાલ થઈને પાલ્લા થઈને સતીપુર થઈને લીંબોઈ થઈને મોયડી સુધીનો આ રસ્તો બિસ્માર હાલતમાં છે અહીંયા બિસ્માર હાલતમાં રસ્તામાં બાળકો ભણવા માટે પણ કેવી કેવી રીતે જઈ શકે અહીંયા રસ્તો નથી તો પછી સાધન ના હોય ને સાધન આવે તો બાળક કેવી રીતે મેઘરજ સુધી અહીંથી દસ કિલોમીટર સુધી જઈ શકે અને ઇમરજન્સીમાં ક્યારેક આવી જાય કોઈ હાજુ મોધ હોય તો પણ માણસો કેવી રીતે સારવાર સુધી પહોંચે સારવાર સુધી પહોંચતો પહોંચતો તો મરે પામે અહીં ઘણી વાર અમારે પેલા જી કોબરા સાપ પણ નીકળતા હોય છે કોબરા સાપ જ્યારે ડંખ મારે ત્યારે દસથી પંદર મિનિટમાં એને દવાખાના સુધી પહોંચાડવાનું હોય છે દસથી પંદર મિનિટમાં તો નહીં પણ અહીં તો ગાડી જ અડધો કલાકે આવી રહે એવો તો આ રસ્તો છે ને અહીંયા બી ઘર તાલુકાના પાલ્લા ગામમાં રસ્તો તો જો આઝાદી પછી પછી એકવાર બન્યો ને એ લગભગ વીસેક વર્ષ થઈ જાય વીસથી પચીસ વર્ષ અને અત્યારે જોવા જઈએ તો અહીં ગાડું એ નથી હાલ એવું અહીં બાઈક તો ક્યાં હાલે પણ ગાડું નહીં હાલે એવું કે તો કકરા જ પડ્યા અને ભાજપના ધારાસભ્યો કે કોંગ્રેસના ધારાસભ્યો એ મત લેવા માટે તો બધા દોડી દોડીને આવે પણ ત્યાર પછી તો કોઈ આવતું જ નથી

લગભગ પંદર મિનિટ માં પહોંચવા અડધા કલાક હોય એટલામાં તો માણસ બી મરી જાય અહિયાં આ રસ્તો તો જોવા તમે રિપોર્ટર ઉદાભાઈ ડામોર મેઘરાજ